નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. જીવનમાં પોઝિટિવિટી હોવી બહુ જરૂરી છે, આવું બધા કહેતા હોય છે. પણ જ્યારે કોઈ વ્યક્તિ કેન્સરનો સામનો કરતો હોય ત્યારે કેવી રીતના પોઝિટિવ રહી શકે, અને એ પણ એવા સમયમાં જ્યારે કેન્સરની કોઈ દવા જ નહોતી. કહેવું બહુ સહેલું છે કે મુસીબતમાં પણ માણસે પોઝિટિવ રહેવું જોઈએ, પણ પછી એનો અમલ કરવો એ બહુ જ મુશ્કેલ ભર્યું કામ છે. તો આવી જ એક ફિલ્મ આવી ગઈ આનંદ, અને આજે આનંદ પાછળ રહેલી આ ફિલોસોફી વિશે આપણે વાત કરીશું. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને તમે જોઈ રહ્યા છો સિડ ટોક્સ. બોલીસોફીના આ નવા પ્રકરણમાં તમારું સ્વાગત છે. આનંદ એક એવી ફિલ્મ છે, એવી યાદગાર ફિલ્મ છે, જે એવું કહેવાય છે કે એના ડિરેક્ટર ઋષિકેશ મુખર્જીએ પોતાની અને રાજ કપૂરની મિત્રતાને ડેડિકેટ કરવા માટે આ ફિલ્મ બનાવી હતી. ઓબ્વિયસલી જ્યારે પોતાના મિત્રને ડેડિકેટ કરવા માટે આ ફિલ્મ બનાવી હોય ત્યારે એ સ્વાભાવિક છે કે એમણે પહેલાં રાજ કપૂર સાથે વાત કરી હોય, પણ રાજ કપૂરે કોઈ કારણોસર આ ફિલ્મ કરવાની ના પાડી દીધી અને પછી તો ઘણા બધા કલાકારોની પસંદગી બાદ રાજેશ ખન્નાને આ રોલ માટે પસંદ કરવામાં આવ્યા અને રાજેશ ખન્ના આ રોલને જીવી ગયા છે. હું એકદમ સત્ય કહું તો રાજેશ ખન્ના મને સૌથી ઓછા ગમતા કલાકારોમાંથી એક છે, પરંતુ બાવર્ચી અને આનંદ કે પછી અમર પ્રેમ જેવી ફિલ્મો જોઈએ ત્યારે એમ થાય કે રાજેશ ખન્નાની કલાકારીને સલામ. આનંદમાં પણ મેં કીધું એ પ્રમાણે રાજેશ ખન્ના પોતાનો રોલ જીવી ગયા છે. આ ફિલ્મની જે ફિલોસોફી છે એ એમ જ છે અને એનો એક ડાયલોગ પણ છે કે જિંદગી લાંબી નહીં પણ જિંદગી મોટી હોવી જોઈએ. એટલે તમે કેટલા વર્ષ જીવો છો એનું કોઈ મહત્ત્વ નથી, પણ તમે કેવી રીતના જીવો છો એનું મહત્ત્વ છે. અને આ વાતને આનંદમાં બહુ સરસ રીતના વણી લીધી છે કે આનંદને કેન્સર છે, લિમ્ફોસર્કોમા ઓફ ઇન્ટેસ્ટાઇન, એટલે આંતરડાનું કોઈ એને કેન્સર છે. તો એની પાસે લગભગ 3થી 6 મહિના જેવો સમય છે. પણ જો તમે ફિલ્મ જોઈ હશે તો તમે જો એની સાથે જોડાયેલા દરેક વ્યક્તિ, પછી એ ડૉક્ટર એમના વાઈફ હોય, પછી ડૉક્ટર ભાસ્કર જેનો રોલ અમિતાભ બચ્ચને કર્યો હતો, પછી ઈસાભાઈ જે જોની વોકરનો રોલ હતો, કે મેટ્રન તરીકે લલિતા પવાર હતા, કે બધા ઘણા બધા કલાકારો નાના મોટા એની સાથે જોડાય છે. આ બધાને જ્યારે આનંદ, જ્યારે એક તો જ્યારે ખબર પડે છે કે આનંદ એમની સાથે મજાક મસ્તી કરે છે, હળવાશથી વાતો કરે છે, ત્યારે એમને આનંદ ખૂબ ગમી જાય છે, પણ જ્યારે એમને ખબર પડે છે કે એની પાસે 3થી 6 જ મહિના છે, ત્યારે એ બધાને ખૂબ દુઃખ થાય છે અને એમ થાય છે કે ના, આવું ન થવું જોઈએ. અને આ ફિલ્મમાં પણ તમને એવું લાગે છે કે બોલિવૂડનો જે નોર્મલ મસાલા મૂવી હોય ને, એમ છેલ્લે છેલ્લે કાં તો આનંદ મરી જાય છે, નહીં દેખાડે, કાં તો એને કોઈ કારણોસર જીવાડી દેશે. પણ હૃષીકેશ મુખર્જી સ્ટોરીની જે ભાવના છે એની સાથે બિલકુલ જોડાયેલા રહીને છેલ્લે આનંદને મૃત્યુ આપે છે એવું આપણે કહી શકીએ. તો ટૂંકમાં પોઝિટિવ રહેનાર વ્યક્તિને અથવા તો લોકોને આનંદ કરાવનાર, મસ્તી કરાવનાર, હસાવનાર વ્યક્તિનું દુઃખ જ્યારે એમને ખબર પડે છે ત્યારે એ વ્યક્તિઓ પણ એની સાથે જ દુઃખી થતા હોય છે. મેં કીધું એ પ્રમાણે કે તકલીફ હોય ત્યારે પોઝિટિવ રહેવું બહુ અઘરું હોય છે અને અઘરું છે જ. અને જ્યારે તમને એવી ખબર પડે કે ભાઈ, મારી પાસે 3-6 મહિના જ છે જીવનના, ત્યારે પણ પોઝિટિવ રહેવું, પોતાના દુઃખો ભૂલી જવા, એ બહુ અઘરું છે. એ સૌથી અઘરું કામ છે કદાચ. અને આનંદમાંથી કદાચ આપણે આ શીખવાનું છે કે વ્યક્તિ પાસે જીવનનો સમય ઓછો છે એવું તો આપણી પાસે નથી. આપણી કોઈને કોઈ તકલીફ હશે, ફાઇનાન્શિયલ, સોશિયલ કે બીજી કોઈ સમસ્યા, નોકરીમાં કોઈ સમસ્યા છે, તો એ એટલી ગંભીર તો કદાચ નથી કે જે આનંદ પાસે હતી કે એની પાસે બહુ ઓછો સમય જીવવાનો હતો. તો જો આનંદ આ સિચ્યુએશનમાં આટલો બધો પોઝિટિવ રહી શકતો હોય તો આપણે કેમ ન રહી શકીએ? અગેન, બહુ અઘરું કામ છે, પણ એ કામ તો આપણે કરવું જ રહ્યું. તો આના માટે શું કરી શકાય? એક તો મેડિટેશન બહુ સારો ઈલાજ છે આ બાબતનો. ભગવાનનું ધ્યાન ધરવું એ પણ બહુ ઈલાજ છે કે શાંતિથી એક જગ્યાએ બેસીને આંખો બંધ કરીને તમે પ્રાણાયામ કરો, ભગવાનનું નામ લો, સારી સારી વસ્તુઓ જુઓ, સારી સારી વસ્તુઓ વાંચો. જ્યારે ખરાબ, મેં કીધું અગેન, આ બધું અઘરું છે, કહેવું બહુ સહેલું છે, પણ હું કદાચ આ એટલે કહી શકું છું કારણ કે મેં આ કર્યું છે એક મારા ખરાબ સમયે, તો એ શક્ય છે. તમને ગમતી પ્રવૃત્તિઓ કરો, એનાથી પણ પોઝિટિવિટી આવે છે. જો તમને દોડવું ગમે છે તો દોડો, સાયકલિંગ કરવું ગમે છે તો સાયકલિંગ કરો, ફિલ્મો જોવી ગમે છે તો જો આર્થિક પોઝિશન સારી ન હોય ને બહાર થિયેટરમાં ફિલ્મો ન જોઈ શકતા હો તો ઘરે ટીવી પર આવતી કોઈ ફિલ્મ પકડીને બેસો, જુઓ, એમાંથી તમને કંઈક પોઝિટિવ મળી જાય. તો આ બધી પ્રવૃત્તિઓ કરવાથી આપણે પોઝિટિવ રહી શકીએ છીએ અને પોતાની જાતને આનંદમાં રાખી શકીએ છીએ. જો આમ થાય છે ને, તો આપણામાં એ શક્તિ પણ આવે છે કે આપણને જે મુશ્કેલી અત્યારે પડી રહી છે એની સામે આપણે લડી શકીએ. મારો આ વિડીયો બનાવવા પાછળનો કોઈ ઈરાદો એવો નહોતો કે હું કોઈ પ્રીચી બની જાઉં કે તમને કોઈ જ્ઞાન આપું, શિક્ષણ નહીં. મારું જ્ઞાન બહુ જ લિમિટેડ છે, પણ જેટલું છે એ મેં આ વિડીયોમાં અને મારો જે અનુભવ મેં જે કીધો મારા ખરાબ સમયનો, એ માટે જ આ વિડીયો બનાવ્યો કે કદાચ કોઈ વ્યક્તિ અત્યારે નેગેટિવ હોય તો એને આ પોઝિટિવ વેવ્સ મળે, પોઝિટિવ વાઇબ્સ મળે આ વિડીયો થકી. તમે પણ આનંદ જોયું હશે, જો ન જોયું હોય તો હું રેકમેન્ડ કરું છું હાઈલી કે એ ફિલ્મ જુઓ. મૃત્યુને હળવાશથી કેમ સ્વીકારવું એની બહુ મોટી વાત એમાં કરવાની છે. જો આપણે એ ના કરીએ તો એટલીસ્ટ નેગેટિવિટી અથવા તો આપણી વિરુદ્ધ અત્યારે જે સિચ્યુએશન છે એને હળવાશથી અથવા તો પોઝિટિવલી કેવી રીતના લેવી એટલું તો આપણે આનંદ ફિલ્મમાંથી જરૂર શીખીશું. તો આવા વિડીયોઝ આપણે ત્યાં આવતા રહેશે. આશા છે તમને ગમશે. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો કહું એ પહેલાં વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. શક્ય હોય, જો આ સંદેશ ગમ્યો હોય તો મિત્રો સાથે શેર કરજો. તો આવજો.